તમારું શું નામ? શું નામ તમારું?
ફુલાભાઈ.
બોલા ભાઈ, તમારું પાર્સલ હતું.
હા, મને તો એમાં ખબર નહીં પડે ઓનલાઈન.
એવું તો આ તમારું નામ હંગાત પાર્સલ હતું.
હા, મને એમાં ખબર નહીં પડે એમાં. હું ભણેલો હું તો.
પાર્સલ લાવો ભાઈ, પાર્સલ ચલો. પાર્સલ તમારું, પાર્સલ તમારું, બરોબર.
હા હા,
લેવાનું હોય પછી શું કરવાનું?
પણ આ તો મેં મને આવડતું નથી એમાં ઓનલાઈનમાં તો શું ખબર પડે.
હમ
હા
કેન્સલ કરવું હોય તો પછી ને તમારે ઓટીપી આલો પડે.
હા હા, તો કેન્સલ કરી નાખો. લો, મને નહીં ખબર પડે આમાં.
ઓટીપી આલો તમે. એવું
હા, આપણને નહીં ખબર પડે.
ચેક કરી દે. ઓટીપી આલો. નાખ્યો ઓટીપી? બોલો છે. હા, ઓટીપી કેન્સલ થઈ ગયું તમારું, હો ને?
એવું.
હા, કેન્સલ થઈ ગયું.
હા હા,
ચલો, ઓકે. હમ.
એ જરા કાજાય
હે હા ફુલા કાકા.
કાજાય. હા, એ જરા મેસેજ એનો પડ્યો હતી.
હે,
આ મેસેજ એનો પડ્યો.
આના મેસેજ તમને ખબર નહીં પડતી?
આ મેસેજ ના.
પેલા ફોન રાખો. પચાસ હજાર ખાતામાં હતા તમારે? પચાસ હજાર રૂપિયા
હા,
ઉપાડ્યા તમે? ખાલી ઉપાડ્યા
ના થી પડ્યા. હમણાં પેલો પાર્સલ વાળો આવ્યું હતું તે ઓટીપી લઈ જ ગયું, કેન્સલ કરો એમ કરીને.
એવું?
હા,
પચાસ હજાર ખાતામાંથી ગુમ થઈ ગયા છે.
એવું. તો હવે
હવે શું ખબર કોણ આવ્યું તું?
પાર્સલ વાળું તો ઓનલાઈન વાળું.
પાર્સલ વાળો ઓટીપી માંગ્યો તો
હા, ઓટીપી માંગ્યો તો મારી પાસે.
એમ ઓટીપી નહીં આલ દેવાય કાકા, ત્યાંથી બધું પાળવું પડે.
હવે
હવે હું પચાસ હજાર ગયા
હવે આવું હેડો અને પકડો તો પડે.
પકડો. હવે કઈ રીતે પકડવાનો? હવે કઈ બાજુ જોઈએ?
આ બાજુ ગયું હે.
હવે
હમણાં આ બાજુ જવાનું થઈ ગયું કીધું તું.
જા અહીંથી ચેક કર ને, ચેક કરીએ આપણે.
હવ, એટલે બાણા આણા પકડાઈ ગયા હતા. હા, તો એમ ચેક કરીએ હેડો.
રવિભાઈ, હા, હવે હે ને એક મુર્ગાને આપણે ફસાયો, બરોબર? પણ આપણે આવા નવા દસ કસ્ટમર કરવાના છે તો જ આપણો મેળ ખાય. આવા નવા અમને આમ તો અબ્બડ બહુ આવે એટલે આપણને કામ થઈ જ જવાનું આપણું. એક તે ગયો ઉલ્લુ બનાવીને કાઢ્યો આપણે, બરોબર? હવે દસ કસ્ટમર બાકી, એમના જોડે જવાનું, આપણું કામ થઈ ગયું. ચલો જો, પૈસા પૈસા હું બહુ પૈસા આપણા જોડે, પૈસાનું કોઈ ટેન્શન લેવા જવું નથી. ચલો, આવા નવા કસ્ટમર મળશે આપણે. શું નામ તમારું? નરોજભાઈ ને?
હા,
તમારું પાર્સલ હતું, પાર્સલ.
એવું પાર્સલ તો મેં મંગાવ્યું નથી,
હમ ઓર્ડર દેખો,
ઓર્ડર તો નથી કર્યો યાર.
ઓર્ડર વગર કોઈ આવે
કદાચ આ થઈ ગયું હે ભૂલથી, પણ મંગાવ્યું નથી મેં.
એવું?
હા,
તો તે કેન્સલ કરો એને.
તો કેન્સલ જ કરવું પડે હવે, મેં મંગાવ્યું નથી બરાબર, તો કેન્સલ જ કરવું પડે ને.
હા, હમ તો ઓટીપી આલો તમારો,
ઓટીપી
ઓટીપી આલો પડે તમારો.
હા તો આવે તો હાલો. લો, સિત્તેર સોળ
બોલો ને. હા, આવી ગયો.
આવી ગયો.
હમ કેન્સલ થઈ ગયું ને?
હા હા,
બરાબર. આ તમારું પાર્સલ લાગુ હતું, તમે તો ભૂલતું થઈ ગયું, પણ આ પાર્સલ તમારું હતું. આ રહ્યું પાર્સલ.
વાંધો નહીં, કેન્સલ કરી નાખો.
હા, થઈ ગયું કેન્સલ.
સારું, વાંધો નહીં.
ચલો, તમે નીકળીએ હો ને. ચલો, તો આપણું કામ થઈ ગયું રવિભાઈ, તો નીકળીએ. હેલો,
ઓ સેંગા ભાઈ,
હો,
કેમ
હાલ પાર્સલ આવ્યું એમ કેતા હતા,
લઈ લો ને?
તો પાર્સલ મેં જ મંગાવ્યું નતું.
કેમ મંગાયા વગર તો આવે ને?
તો થઈ ગયું એ પણ કેમ કે ઓટીપી આવ્યો તો યાર, ચેક કરો ને.
કેમ ભાઈ ચાવી ગાડી?
એટલે તમે પાર્સલ આપવા માટે આવ્યા તમને?
હા, પાર્સલ કર્યો તો દેખી લો.
આમને ઓર્ડર કર્યો તો હું પાર્સલ ઓર્ડર કરતો એ મારો નથી આવતો, આનો ઓર્ડર વગર કઈ કેમ આવે? હે, ઉભો નીચે ઉતરો.
એવું
ઓહો હો, શું પાર્સલ વાળા?
જો
હે, આમ આમાં શું છે? પાર્સલ બધું પકડો તમે. એટલે ઓટીપી હાનો માંગો તમે? ફોન કાઢો તમારો, ફોન કાઢો.
લો ફોન.
હે, ઓટીપી હાનો કાઢો એમ કહું.
લાવો.
એક મિનિટ ઉભા રહેજો.
હા,
હલો ઉલ્લા કાકા, ફટાફટ બાણામાં આવો. હા, તમે બાણામાં આવો ફટાફટ. એવું સારું, આવો.
થયું હોય તો કહો પણ મને.
હમણાં બધું કરું હું, શાંતિ રાખ.
શું કરો? અમે ઓનલાઈન વાળા, અમારા સાહેબને
હા, એ પેલા
એ તમારો ફોન, તમારો ફોન કઈ?
લાભ આલવાનો હોય, ખબર તમારે? અમારો ફોન આ રહ્યો.
ફોન લાવો,
ફોન એમ થોડી આવતો ફોનો.
ફોન લાવો તમે.
પાછા મળે પેલા ફોન નહીં મળે. અમારા સાહેબનો ફોન એ ઉપરથી.
ગમે તેનો સાહેબ નહીં, તમારો ફોન લાવો.
ફોન તમારે હાલે ને ચેક કરવા.
હા, તમારો ફોન લાવો.
હા
તમારે જે પચાસ હજાર કપાય ત્યાં જ જણ હતો.
હા સતો હા હા આ ને આ બે હતા, આ બે હતા.
હા, તો ને આ બે હતા એમ ને? કેટલા કપાયા તમારા?
પચાસ હજાર કા પજ્જા મેં
તમારે જાતે કપાય. અમે તમે ઓનલાઈન કરો
જાતે ને ઓટીપી નહીં માંગ્યો, મને આવડે નહીં કશું.
હાજો
નહીં આવડે, તમે ફોન લેવા એટલું કરો તારે.
શું કરે?
હે
હું મને કશું થી કર્યું મેં તે
એમ નહીં.
મારી વાત સાંભળો, મેં ઓર્ડર પાર્સલ કર્યું નથી.
હા
ઓર્ડર મેં કર્યો હોય, આ નહીં નથી કર્યો.
હા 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 પણ એ એ પણ મારા પર નહીં, એ બીજો માણસ હોય.
મેં ઓર્ડર કર્યો હોય તો એ મારોથી આવતો, આનો કઈ રીતના આવે?
હું તો આ
તો બંધ થા. ચલો, તમારા તમારા ફોનમાં
તમે કઈ એપ્લિકેશન કર્યું પણ
આર્યા
ત્રીસ હજાર રૂપિયા ન કપાયા છે.
વાત સાંભળો, તમારી કઈ એપ્લિકેશન હતી?
તું બીજી પંચાયત છોડ દે. હા, મેં કીધું એ વાત કરતો.
પંચાયત હોય જ ને, અલગ અલગ કંપની હોય ભાઈ. દેખ પેલા કંપની, દેખ પેલા
કંપની વાત શું, આના પૈસા કપાયા કે કપાયા?
કપાઈ જો કે હા ના કપાય.
ઓટીપી આલ્યો ને એનો.
ઓટીપી લીધો બેંકમાં કહો ઓલું તો હમણાં તરત તો આમ ફટ જઈને ગયા ને માહે ફટ દઈને કપાઈ ગયા.
એ તમારી બેંકમાં કઈક લોચો હે, એ મારામાં નહીં આવે કઈ. બેંકમાં ચેક કરો, અમારા
કાંઈ હા
એક કામ કરો, પચાસ ને વીસ સિત્તેર હજાર તમારામાં આયા કહી?
સાહેબને જવાબ દેવાના આવે. હમ કઈ તમને કઈ ખબર આયા કઈ આયા?
હા, બતાવે ને મેસેજ પડલો ઉપર.
મારામાં બી હમણાં ઓટીપી માંગ્યો હતો.
લો ખોલો, ફટાફટ ખોલો, મોડું થાય.
લો ખોલો દેખો.
લો, ફોન પે નો પાસવર્ડ ખોલો.
જો આ પૈસા અમારા જોડે નહીં રહેતા, આ ડાયરેક્ટ સાહેબ જોડે છે પૈસા, અમારા જોડે નહીં. તમે એવું લાગે સાહેબને વાત કરી લો. દેખો
સિત્તેર હજાર આયા કહી, પચાસ આના કપાયા, વીસ આના કપાયા.
હા, એ તો અમારા જોડે હોય જ ને.
કઈથી ભાઈ
હોય ને,
અમે ઓનલાઈન વાળા, અમારા જોડે ના આવે પૈસા.
કहाँ હોય?
વધારે માર ને ખાવ હોય.
તમે તો ખબર છે પડી, તમે તમારે કને કાં પૈસા આવે?
અરે હમણાં મેસેજ આ પાઈને જોવા ગયા તારે ખબર પડી.
હે
તમારે કને કાં પૈસા આવે?
હે
હે
અરે દેખતે ખરો યાર, તો હું અડકાઈ મારવા લે.
અને પેલો ને આવી ગયો ને ખબર પડતી.
તો આતે હે ને.
આને મારો
હા હે,
એ પૈસા ટ્રાન્સફર કરો, ફોન લાવો ફટાફટ.
પૈસા ટ્રાન્સફર કર
હું કઈથી કરું લે, મારા જોડે પૈસા થોડી નહીં.
લે પૈસા આમના ખાતામાં નાખી દે, લે ફટાફટ.
ના.
તો ટ્રાન્સફર કર.
હવે મારા પૈસા નહીં, સાહેબ જોડે જઈએ, સાહેબ જોડે પૈસા જઈએ.
તો તમારું સ્કેનર કાઢો ફટાફટ, પૈસા નાખો તમે.
બીજી વાત કર્યા વગર ફટાફટ નાખો.
લા
આવો સ્કેમ કરો છો તો તમારો ફોન હે તો નાખવા દો પૈસા આવે.
હા દેખો આવી ગયા.
હા યા
હવે ખોલો ખરા ફોન પે.
લો, આમાં નાખો. લો,
આવા જ લોકોને ઉલ્લુ બનાવે.
આવી ગયા. તમે બોલ્યા તમે ગાંડા રહો.
દેખો ગાંડા ગાંડા છોડો તમે,
હે,
હા,
આવા ધંધા કરો હવે.
અમે આવા ધંધા અમારે અમે થોડા કરીએ કે આવા?
તારે કોણ કરે?
તમને ખબર લાગે.
પાછા દાંત કાઢે છે, ચોરી કરીને દાંત કાઢે છે.
હે, દાંત કાઢે મેલે તો ફેરવી નાખે ગોળ ગોળ.
હે, નીકળો નીકળો હવે. પેલો નાહી દીજો તો ગાડી મિલી નાખજો, ગાડી આલતી આપણે
હા
એને આલી આવજે ગાડી.
હા, ગાડી આપણે ત્રણ જણા જવું ને.
હવ
એવાનો
જો ઉભા રે, આ તો બહાર જ ગયા.
એટલે કાકો રહી ગયા યાર, બેહવા દે.
જા દે
હલો,
એટલે ગાડી મિલી નાખી કે આવા કેવા સાહેબ? હે
ગાડી તમે લઈ લીધી, હું મારો ધંધો કરું, હું તમે એમ કરાવો પછી
ગાડી ઉધી મિલે.
ફોન કર ચાલુ,
સાહેબનો ફોન વાત કરો લો,
ફોન પકડ.
હા પકડ.
વાત તો કરો.
હે, એમ પાછું ગાડી મેલી ના ને
હલો,
હે,
અમારે હાલવા આવવાનું.
એટલે ગાડી, એટલે ભાઈ તમે શાંતિ રાખો, અમારા સાહેબ જોડે વાત કરી લો.
ગાડી મિલીને નહીં આવવાનું. હું સાહેબ જોડે વાત કરી લેવાની.
તમે દાંત શું કાઢો યાર, વાત કરી લો યાર.
હે, આવો ધંધો, આવો ધંધો કરો.
કઈ મામૂલી થોડો માણસ હું કઈ ઓનલાઈન કામ કરું હું,
આવું માણસોનું ઉલ્લુ નહીં બનાવવાના, બરાબર?
હે, આ બડ માણસોને આવું આવું બધું ઉલ્લુ બનાવો.
તમે શું લેવા ભરો યાર? તમારી બુદ્ધિ રાખવા જોઈએ ને. પણ
પણ આવી રીતના કેટલા માણસોને તમે
હું બુદ્ધિ,
હારું ભૂલ થઈ ગઈ મારી, માફ કરી લો.
છેતર્યા?
હવે આવું ના થાય.
એ ભૂલ એટલે હે હવે કે ભૂલ એટલે પૈસા આટલા બધા કેમ સ્કેમ કરવો પડ્યો?
તારે શું હે, એ મુદ્દો થઈ ગયો હે, હવે માફી માંગુ બરોબર?
આવો સ્કે માફી માંગીને નીકળવાનું કર તારી ગાડી લઈને.
હા તો બસ લાવો ચાવી લાવો.
લે
ગાડી લેવાની, ગાડી લેવાની તમારી ફરજ છે આવતી બરોબર?
શાંતિથી વાત કર. તમ કે પૈસા અમારા હતા એટલે.
તને બી કહી દો.
ગાડી તમે નાઠા એટલે તો હાલવા આવ્યા ગાડી વાળું.
હા મારી ભૂલ થઈ ગઈ, માફી માંગો, આજ પછી નહીં થાય બરોબર?
હા
તમે કરતા પણ નહીં. ગરીબ ગરીબો શું કરે એમ કહો તમને?
પણ શું કરો, મારા પૈસા માટે કંઈ કરવું પડે ને.
ગરીબોના માર માર કમાયેલા પૈસા હોય. આવું સારો ધંધો કરો તમે, ઈમાનદારીનો ધંધો કરો.
હા
સારું હવે એવું નહીં કર્યું હો ને, ભૂલ થઈ ગઈ હવે નહીં કામ કરી આવું હે ને.
સારું
હા તો
સારું, ચલો ચલો જો.
નહીં જા પાળવાની ચડતા આવે ને બા.
એ આપણે પાર્સલ પાર્સલ તો આમાં છે ને, પાર્સલ મળી ગયું.
હા હા, પાર્સલ મળી ગયું, પૈસા મળે જના મોબાઈલ હાથમાં આવી ગયો.
પૈસા એ પાછા મળી જાય.
ફૂલા કાકા ફોન તો મારો હોય તારે.
એ અલે લે ઉતાર જાણો પૈસા મળ્યા.
ઓ
એ મારી વાત સાંભળો, આ તો હાઈની વાત થી તમે હવે સાચવીને ફરજો અને કોઈને પણ આવી રીતના ઓટીપી નહીં આલાય.
હા હા હા, આવું વાત હતી.
હા,
હા
આ તો આપણને ખબર નહીં મળે એટલે સિતરાજ ગયા.
સાચી વાત છે.
હા, એમ આવડે ને કશું.
હા
એ તો તમે આવી ગયા સારું થયું, નહીં કે મારા તો પૈસા જતા જ
આમ મારે તો પચાસ હજાર જવાના હતા.
વીસ હજાર મારા જવાના હતા.
હા
એટલે આવા ફ્રોડથી બચવું અને બધાને આગળ જાણ કરી દેજો મિત્રોને. તમારા મિત્રો સર્કલમાં વાત કરી દેવાની એટલે આવું આવું થયું છે અમારી જોડે,
હા,
હા, વાંધો નહીં, સાચી વાત છે.
એટલે હવે આવું કામ કરે નહીં, અજાણ્યાને ઓટીપી નહીં આપવો કારે. ચલો હા ચલો.
ચલો.
આવા નવા હા છિતરી દે ને આપણને.
સાચી વાત છે,
એ સાચી વાત.
હે, હા, બહાર ના આવીને આપણને સોના લગાડી દે.
સાચી વાત છે.
હા તો હું હે ને આ આવી ગયો ને સારું થયું.
હા, ને કે અમે તો બાવા બની જતા.
હા, મને ખબર જ નહીં પડતી ને.
એ તો મને ફૂલ કાકે વાત કરી હતી એટલે.
હા
તા હોતા ચોકડી પર ઉભો,
હા
હા
તારે કે તમારું પાર્સલ આવ્યું છે એમ કરીને મને તો ઓટીપી, મેં કીધું મને આવડે એમ તો ઓટીપી લઈ લીધો અને પૈસા કપાઈ ગયા.
હા, મારામાં એમ જ થઈ ગયું.
પછી આ સોરો આવી ગયો તો સારું થયું.
મને તો મોબાઈલમાં જોતા નહીં આવડે, પછી મેં
ઈ મને નહીં આવડે.
ફૂલા કાકા, મારે દૂધ પર વધારવાનું ફટાફટ.
હા.
તે.